હા આ તો પત તો ગોરને મેં દોર દોર માર્યા લા માર માર્યા લા ઓય નમાડી જે બોયરાલા મેરે ને મારી દે બોયરાલા એરે બોય આલ લગે તોડ રે આંગના મે બોયરાલા મોડ રે હા દેવ હા દેવ દે જોર રાખ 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 ના ના કરો રાખ એ હે ચેંગ ઓય દે સતા દે સતા અમે રો અમે રો બાત તો દોડ રે વાયરલ આઈ તોડ દે દે

ને ઇને ડિફર દેને આઈ કાલમાઈ રહી છે કાલમાઈ રહી છે કાલમાઈ રહી છે એ જઈ દે હ બેટી કાલમાઈ રહી છે કાલમાઈ રહી છે ડિફર લાગી ગયો છે તને રક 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 એને ઇને દેખ કો સા બાલ્દીને પાણી આને પાણી મારી બાલ્દીને પાણી આને પાણી રેડી પાણી માર બાજ ગો આને આને દોડું કી દે મારી એ એય બાધ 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 અરે પાછા દે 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 દે

અટકા સલાય રાખા આ રાખ પડા બસ કરી દે વાત કરી દે બસ કરી દે દે વાત કરી દે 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 બસ કરી દે દસ ગમે તો એ સાત તીબારી તેલેડા એડી દે દોર દોડી બોડી બોગડા રેડી બોડી મે સાને ગયા મે સાને સલા સલા તું જા જોરી આવી જ ન ઓ ઘરે ચરે અમે ઠેક મારસી રાખ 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 ઓ લાડી એક ખચરા લાડી